એએમસીમાં ભરતી આવી ગઈ છે. Ahmedabad municipal corporationમાં ભરતી આવી છે, જેમાં તમારો પગાર ધોરણ સ્ટાર્ટ થવાનું છે ઓગણપચાસ હજાર છસોથી. હા, હું વાત કરી રહી છું, એએમસીમાં આવી ગઈ છે ઇન્સ્પેક્ટર, સબ ઇન્સ્પેક્ટર અને સહાયક ટેકનિકલ સુપરવાઇઝરની ભરતી, જેના ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયું છે. તમે એના ફોર્મ એએમસીની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપરથી ત્રીજી ડિસેમ્બર બે હજાર પચીસ સુધી એના ફોર્મ ઓનલાઈન ભરી શકશો. ક્વોલિફિકેશનની જો વાત કરું તો જો તમારે ઇન્સ્પેક્ટરમાં ફોર્મ ભરવું હોય તો તમે બીઈ ઇન સિવિલ એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ, તો તમે એના ફોર્મ છે એ ભરી શકશો. પિસ્તાલીસ વર્ષથી તમારી એજ છે એ વધારે ના હોવી જોઈએ. પછી જો તમારે સબ ઇન્સ્પેક્ટરમાં ફોર્મ ભરવું છે તો કાં તો તમે ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગ અથવા તો તમે બીઈ ઇન સિવિલ એન્જિનિયરિંગ, બંનેમાંથી જે એક કરેલું હશે તો તમે સબ ઇન્સ્પેક્ટરમાં ફોર્મ ભરી શકશો. એમાં પણ પિસ્તાલીસ વર્ષથી વધારે તમારી એજ છે ના હોવી જોઈએ. હવે જો તમારે સહાયક ટેકનિકલ સુપરવાઇઝરમાં ફોર્મ ભરવું છે તો તમે ડિપ્લોમા અથવા તો બીઈ મિકેનિકલ અથવા તો ઇલેક્ટ્રિકલ, આ બંનેમાંથી એકમાં કાં ડિપ્લોમા અને કાં બીઈ કરેલું હશે તો તમે સહાયક સુપરવાઇઝરમાં ફોર્મ છે ભરી શકશો. એમાં પણ પિસ્તાલીસ વર્ષથી વધારે તમારી એજ લિમિટ છે ના હોવી જોઈએ. હવે એનું જે આખી જે સિલેબસ, સૌથી પહેલા તમારી એમાં સ્ક્રીનિંગ ટેસ્ટ લેવાશે, એટલે કે એક્ઝામ લેવાશે. હવે એક્ઝામ કેવી રીતે લેવાશે, એનો સિલેબસ શું હશે, એ બધું હવે એએમસીની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી હવે પછીથી જાહેર કરવામાં આવશે. પણ અત્યારે રિક્રુટમેન્ટ આવી ગઈ છે, ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ. જો તમે આમાં ઇન્ટરેસ્ટેડ હો ને તમારે ફોર્મ ભરવા હોય તો સૌથી પહેલા એની આખી પીડીએફ રીડ કરી લો, જે હું મારી ટેલિગ્રામ ચેનલમાં પોસ્ટ કરી દઉં છું. ત્યાંથી પહેલા આખી પીડીએફ રીડ કરી લો, પછી તમે ફોર્મ ભરવાનું સ્ટાર્ટ કરી દો અને તૈયારી પણ સ્ટાર્ટ કરી દો. અને સિલેબસ છે આવશે એટલે ફરી પાછી હું રીલ છે મૂકી દે સિલેબસની. ઓકે, એટલે ફટાફટથી મને ફોલો પણ કરી લેજો. Thank you.